આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા, પ્રાર્થના એટલે મન અને આત્માની શક્તિનો વધારો કરે છે. મિત્રો, આ વાક્ય ગાંધીજીનું છે અને એના અનુસંધાનમાં મારે ગાંધીજીના એક પ્રસંગ ઉપરથી આ વાતને સમજાવવી છે. આપણને સૌને ખબર છે, ગાંધીજી હંમેશા નિયમિતપણે લગભગ સવારના વહેલા એ રોજ પ્રાર્થના કરતા અને કદાચ 1-1.25 કલાક સુધી પ્રાર્થના કરતા નિયમિતપણે. અને કોઈ વખતે એ પ્રાર્થના ન કરી શકે ત્યારે કેટલીક એના નિયમો હતા કે એની સજા પોતે સ્વીકારતા. કોઈ એક વખત ગાંધીજીને મળવા માટે એક બહુ મોટા બિઝનેસમેન આવે છે, બહુ મોટા, નામ તો મને ખ્યાલ નથી. અને બરોબર એ વખતે ગાંધીજી પ્રાર્થના કરતા હતા અને પ્રાર્થનાની હજી શરૂઆત જ કરી હતી, એટલે લગભગ 1-1.5 કલાક સુધી એણે પ્રાર્થના કરી અને પછી બહાર આવે છે. અને બહાર આવી અને તરત જ જે પેલા ઉદ્યોગપતિ હતા એ ઉદ્યોગપતિની સાથે એ વાતો એ કરે છે. ઉદ્યોગપતિ છે એ ખરેખર કંઈક નવા ઉદ્યોગની પોલિસીના અનુસંધાનમાં ગાંધીજી સાથે ચર્ચા કરવા આવવાના હતા. એટલે કે ભારતના ઉદ્યોગને કેવી રીતે વિકાસ કરવો, કેમ કરી શકાય, આ રીતે ચર્ચા કરવાની હતી. અને એ ચર્ચા પૂરી કર્યા પછી એ બિઝનેસમેને એમ કીધું કે હું અહીં વહેલો 1-1.5 કલાક પહેલાં આવી ગયો હતો અને તમે પ્રાર્થના કરતા હતા એમ મને કીધું, અને તમે 1.5 કલાક સુધી માત્ર પ્રાર્થના કરો અને આપણો આમાં સમય 1.5 કલાક ચર્ચા ન કરી શક્યા. અથવા બીજી રીતે કહું કે તમારા જેવા મોટા માણસ છે એ કદાચ 1.5 કલાક સમાજની જો ચિંતા કરે તો, સમાજની અંદર કંઈક વધારે સારું કામ કરે તો તમારો કેટલો સમય સમાજને લાભ મળે. ત્યારે ગાંધીજી થોડીક વાર તો બોલતા બંધ થઈ ગયા. ગાંધીજી એણે એમ કીધું કે તમે પ્રાર્થનાના અનુસંધાનમાં કોઈ દિવસ કંઈ વાંચ્યું છે ખરું? એટલે કે ના. ફરી બીજી વાત કરી ગાંધીજીએ કે તમે પ્રાર્થનાથી શું લાભ થાય છે એ તમને ખબર છે ખરો? તો કે ના. ત્રીજી વાત કરી કે પ્રાર્થના માટે તમને કોઈએ ક્યારેય સાચી વ્યાખ્યા આપી છે? તો કે ના. ત્યારે મારે હવે તમને આ બાબતનો જવાબ આપવો પડશે.
હું તમને એક વાત કહું વાર્તાના ફોર્મમાં. એણે કીધું કે તમે બહુ મોટા ઉદ્યોગપતિ, બહુ મોટા ઉદ્યોગપતિ છો, તમે સમય પણ ખૂબ આપતા હશો, ખૂબ સારું ઉદ્યોગની અંદર સારી ક્વોલિટીની વસ્તુ પણ આપતા હશો, સમાજને પણ સારી ભૂમિકા ઉપર કામ આપતા હશો, પણ મારે તમને એમ કહેવું છે કે તમે દિવસમાં કેટલી વાર જમવો છો? એટલે કે હું 3 વખત. અચ્છા, પછી એણે એમ કીધું કે તમને દરેક વખતે જમવામાં કેટલો સમય લાગે છે? એટલે એણે એમ કીધું કે સામાન્ય રીતે જમવા માટે તો અડધી કલાક લાગે, પણ બધી તૈયારીને બધું કરતાં લગભગ 1 કલાકનો સમય લાગે. ત્યારે ગાંધીજીએ એમ કીધું કે તમે 3 વખત જમો છો અને 3 કલાક તમે ખરેખર જમવાના સમય બગાડો છો. આ શું કામ બગાડો છે? તમે એ સમયને કાપી નાખો અને એ 3 કલાકનો વધારે બિઝનેસમાં ઉપયોગ કરો અને તમે સમાજને વધારે સારી સેવા કરો. તમારે 3 જમવાનું કોઈ જરૂર નથી. તમે તો પણ જમવાનું જો હું ન કરું તો મારું શરીર કેમ ટકે? મારા શરીરની અંદર જીવ કેવી રીતે રહીએ? મારા શરીરને કંઈક ભોજન તો આપવું પડે ને ટકાવવા માટે. ત્યારે ગાંધીજી એમ કહે છે કે વાત સાચી છે, તમે જેમ તમારા શરીરને ટકાવવા માટે તમે 3 કલાક બગાડો છો તો એ તમને યોગ્ય લાગે છે, કારણ કે 3 કલાકથી તમારા શરીરને કોઈ પોષણ મળે છે. પણ તમે હજી વિચાર્યું નથી કે આપણા મગજની અંદર મન અને આત્મા પડેલો છે. એ મન અને આત્માને પોષણ આપવા માટે પ્રાર્થનાની જરૂર છે. તમે જો મન અને આ જે તમારું જે તાકાત છે, મન અને આત્મા, એની તમે જો પ્રાર્થના દ્વારા તમે જો એને પોષણ નહીં આપો તો એ ખતમ થઈ જશે. જેમ તમારું શરીર ખતમ થઈ જાય, મારું મન અને મારો પોતાનો આત્મા એ બંને મરી જાય. અને હકીકતમાં મારે એને મરવા દેવા નથી. તમે તમારા શરીરને ટકાવવા માટે કામ કરો છો, હું મારા શરીરને ટકાવવા માટે ખોરાક લઉં છું થોડો, પણ મારે મારા મન અને આત્માને ટકાવવા છે. અને એટલા માટે મારે મન અને આત્માને રોજ શુદ્ધ કરવો પડે. અને એ શુદ્ધ કરવા માટે પ્રાર્થનાથી મોટી કોઈ વસ્તુ નથી. મારે પણ હવે તમને કહેવું છે મોટા બિઝનેસમેન તરીકે, આવતીકાલથી જ પ્રાર્થનાની શરૂઆત કરજો.
માત્ર પહેલાં તમે 10 જ મિનિટ કરજો, પછી તમને યોગ્ય લાગે તો વધારે કરજો, અને પછી તમે તમારા ઉદ્યોગની અંદર તમે કામ કરશો તો તમારો જે અત્યારે ઉદ્યોગ છે ને, બિઝનેસમેન છો ને, એ તમે અનેક ગણા મોટા બની જશો. એકવાર પ્રયત્ન તો કરો. ત્યારે એ બિઝનેસમેનના મનમાં એમ થયું કે વાત બહુ સાચી છે, હું પ્રાર્થના નથી કરતો, એક બહુ મોટી ભૂલ છે. અને એ વાત મને ગાંધીજીએ જ્યારે સમજાવી છે ત્યારે હું ચોક્કસપણે કહીશ કે આવતીકાલથી હું પ્રાર્થના અચૂકપણે કરીશ. મારે સૌ આપણા ગ્રુપ મેમ્બરોને તમામને આ વાર્તા દ્વારા મારે કહેવું છે કે ગાંધીજીનો સંદેશો મારે તમને પહોંચાડવાનો છે. રોજ સવારે તમે કોઈને કોઈ શક્તિમાં માનતા હો, તમારી શક્તિને તમે શુદ્ધ કરવા માગતા હો, તમારા આત્માને શુદ્ધ કરવા માગતા હો, તમારા મનને શુદ્ધ કરવા માગતા હો, તો તમે ઓછામાં ઓછી અડધી કલાક માટે તમે સ્મરણ કરો, પ્રાર્થના કરો, ધ્યાન કરો. અને એ બધી જ બાબતો તમને જીવનમાં તમે ગમે એટલા મોટા બિઝનેસમેન હશો, વિદ્યાર્થી હશો, અધ્યાપક હશો કે કદાચ સ્પોર્ટ્સમેન હશો, તો તમારી એકાગ્રતાની કક્ષા એટલી મોટી થશે કે તમે એ ક્ષેત્રમાં બહુ ઊંચાઈ ઉપર પહોંચી જશો. મારે તમામ ગ્રુપ મેમ્બરને આ વાત કહેવી છે, તમારા સંતાનોને રોજ પ્રાર્થના કરાવો. પ્રાર્થનાનો અર્થ આપણે કંઈ માગવાની વાત નથી, મનને અને આત્માને શુદ્ધ કરવાની વાત છે. તમે જે કાંઈ માનો કે ખોટું કર્યું અને ખરેખર ન કરવું જે મનમાંથી કાઢી નાખવા માટે જ પ્રાર્થના હોય છે. વિશ્વની શાંતિ માટે પ્રાર્થના કરો. સમગ્ર વિશ્વના બ્રહ્માંડની ભૂમિકા ઉપર માનવ જાત સારી રીતે રહી શકે એવી પ્રાર્થના કરો. ગાંધીજી કરતા જ હતા. એકે એક માણસો છે પોતાનું જીવન નિર્વાહ સારી રીતે પસાર કરે એવી પ્રાર્થના કરો. ગરીબ માણસો છે એને પણ જમવાનું સારું મળે એવી પ્રાર્થના કરો. તમારે માટે કરોડ રૂપિયા માગવા માટે પ્રાર્થનાની જરૂર નથી. ગાંધીજી એમ કહેતા કે વ્યક્તિગત તમારા માટે માગવા માટે તમે જો પ્રાર્થના કરતા હો તે પ્રાર્થના નથી. તમે માત્ર તમારા મનને શાંત કરો, તમારા પોતાના આત્માને શાંત કરો. ફરી એકવાર આપણે સૌ પ્રાર્થના કરી. હું પણ નિયમિતપણે રોજ પ્રાર્થના કરું છું, પણ મારા અંગત લાભ માટે મેં કોઈ દી માગ્યું નથી કોઈ પાસે. માત્ર વિશ્વના લેવલ ઉપર, સમાજના લેવલ ઉપર, અન્ય કોઈ વિદ્યાર્થી યુવાનોના લેવલ ઉપર હું પ્રાર્થના કરું છું અને મને પછી કામ કરવાની ખૂબ મજા આવે છે. આ મારો અનુભવ કહેવા માટે પણ મેં આ વાર્તા પસંદ કરી. સૌને ધન્યવાદ.